હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, આવી ગયો છું એકદમ નવો જ વીડિયો લઈને, હું જયેશ મકવાણા. તો મિત્રો, તમે બે ત્રણ દિવસ પહેલાં જોયું હતું, એકદમ મેં એક વીડિયો મૂક્યો હતો કે જે મેં ઘરે જ એકદમ ભાઈ ઘરમાં મચ્છર અને નાની નાની જીવાત આવતી એના માટે એકદમ ધૂપ બનાવ્યો હતો. તો એકદમ ધૂપ સુકાઈને તૈયાર થઈ ગયો છે. તો તમે એકદમ તમે જોઈ શકો છો ભાઈ, એકદમ કડક કડક થઈ ગયો છે. તો આ મચ્છર ભગાડવા માટે જોરદાર કામમાં આવશે, કારણ કે એના અંદર ગુલાબની પાંખડીઓ, હજારીગંધની પાંખડીઓ, કપૂર, ગુગળ ને બધું હતું. તો ભાઈ ધૂપ અમે સળગાવી પણ દીધું હતું. તમે સામે જોઈ શકો છો ભાઈ, એકદમ જોરદાર ધૂપાયણામાં એકદમ ધૂપ પણ સળગી રહ્યો છે અને એકદમ એની જોરદાર સુગંધી પણ આવી રહી છે. પણ સુગંધી તો હું તમને બતાવી ના શકું. તો ખરેખર ભાઈ આ પ્રમાણે તમારી પાસે પણ ટાઈમ હોય તો ખરેખર સો ટકા આવો ધૂપ બનાવજો. અને ખરેખર મેં કહ્યું તો તમને કે ભાઈ મારા આ સુકાઈ જશે તો હું તમને વીડિયો પણ એનો બતાવીશ. તો આ વીડિયો પણ મેં આજે પૂરો કરી દીધો છે. તો સંપૂર્ણ ધૂળ ધૂપ સળગી જાય છે, થોડો પણ બાકી રહેતો નથી. અને ભાઈ એકદમ સુગંધી, એકદમ નેચરલ એકદમ સુગંધી એની આવી રહી છે, કારણ કે ગાયનું સાણ હતું, ગુલાબની પાંખડી હતી, કપૂર હતું, ગુગળ ધૂપ હતું, આ બધા જ મિક્સ કરીને બનાવેલો હતો. તો ખરેખર ભાઈ તમારી પાસે પણ જો ટાઈમ હોય તો સો ટકા આવો ધૂપ બનાવજો. તો મિત્રો, આજનો વીડિયો હું અહીંયા સમાપ્ત કરું છું. તમને આજનો વીડિયો કેવો લાગ્યો? તો મિત્રો, સો ટકા મારી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો, મારી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય.